અરે ભાઈ, દર્શિકા હે ને રાવણા ઉપર ચડી, બોલો. રાવણા ખાવાય ફાઇનલ છે ને આય છે ટાવું. દર્શિકા ગાંડાની જેમ વળગી છે ખાવા અને તોડવા, અને એની યારે બંસી પણ છે. લાવો.
કે ભાઈ, હવન માટેની તૈયારી છે એ કરવાની આ એક મેઇન વસ્તુ હતી, કારણ કે ગોરબાપાએ કીધું કે પેલું પતરાવાળું છે એ ખરેખર
હા, કેવું કર્યું ગોરબાપાઈ? 1.5 થી 2 કલાક થઈ થાય આવું?
જાતે બનાવ્યું, કારણ કે એ ગોરબા
હા, અત્યારે બરાબર ફાઇનલ છાણથી કરે, ગાયના છાણથી. અમારે કાલે હવન છે તો બહુ મસ્ત પરફેક્ટ બધું. Back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, બંસી ગઈ છે કોલેજે અને અત્યારે કરવાના છે અગ્નિકુંડ, જે કાલ હવન છે. તો ચાલો જોઈએ એ ગોરબાપા કેવું કરે. તો ભાઈ, અત્યારે ગોરબાપા કરે છે અગ્નિકુંડ. અમારે કાલે હવન છે તો બહુ મસ્ત પરફેક્ટ બધું. ગોરબાપા, જય શ્રી કૃષ્ણ.
લાય લાય, તમે પાણી નાખતો વાય.
ગોરબાપા, જય શ્રી કૃષ્ણ, મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
તો આપણે કાલે હવન
કોણ ફાટવાનું ફરતી બધું નીચે બધે આટો મારી લે.
બહુ કામ એટલે એમ કંઈક ચલાવી નહીં લેવાનું, બધું પરફેક્શન. અમે 2-1.5 કલાકથી મથીએ અને બસ હવે હમણાં થઈ જાય. અત્યારે બરાબર ફાઇનલ છાણથી કરે, ગાયના છાણથી.
જો આ લાગી ગયું અહીંયા, હું નથી તો કઈ નહીં, સાઈડ લઈ લેજો, બરોબર ને?
જો
ખોરાય હજી આછું રાખજો સાઈડમાં, ઉપર આછું જ આમ.
ભાઈ, ફાઇનલી બંસી પણ આવી ગઈ અને ઓલું શું કહેવાય કે અગ્નિકુંડ જે હવનનું છે એ કમ્પ્લીટ થઈ ગયું. કેમ બાકી? હા, કેવું કર્યું ગોરબાપાઈ? 1.5 થી 2 કલાક થઈ થાય આવું?
જાતે બનાવ્યું, કારણ કે એ ગોરબાપા છે એકદમ મસ્ત બધું કહે કે ભાઈ, આ વસ્તુ જોઈએ એટલે જોઈએ એમ.
હા,
એમાં બાકી આમાં ઓલું પતરાનું કુંડ આવે એ પણ
એ ચાલે ભાઈ, નહીં.
કે ભાઈ, હવન માટેની તૈયારી છે એ કરવાની આ એક મેઇન વસ્તુ હતી, કારણ કે ગોરબાપાએ કીધું કે પેલું પતરાવાળું છે એ ખરેખર ન સારું કહેવાય, એના કરતાં આપણે આજે જાતે બનાવીએ સારું કહેવાય.
હમ હમ એ જ.
તો અત્યારે બનાવી લીધું છે
અને જો તમે,
આને શું કહેવાય?
હા,
કૂતરું કહેવાય?
અને હવે જઈએ છીએ ફટાફટ, મારે થોડું કામ છે, હજી હવનની થોડીક વસ્તુઓ લેવાની છે, તો ફટાફટ જઈએ.
વાહ, સરસ.
અને મયુરે થોડું ઘણું કામ કરે તો સારી વાત છે, હું તો કરું.
યો દર્શિકા, હું કઈ નથી કરતો. હા, તું ખોટી રેવા દે.
હવે ખાલી આપણો સવારે કાર્યક્રમ.
હવાર તમે બે માંથી એકેય હતા ને અમે બે જ હતા.
હા, બે જ હતા. હા હો.
આ તો ભણવાનો જવું.
હા
અમારે સ્કૂલે ન જવું, તમારે બેન તો રહેવાનું હતું કા?
આ તો તમે કઈ નથી જવાનું, હું જઈ કાલે તો આશા કર.
હા હા, એ કાલ તો તારે જ.
હીરવાને તો એ જ દુઃખ છે કે એને કાલ સ્કૂલે જવાનું.
બંસી ભાભી એકવાર રજા આપી દે ને તો હવામાં મોજ છે કા. પણ કાલે નહીં, પણ
તું કઈ અમને રસોઈ કરવા લાગી, તું કઈ
હા કરે,
કાલે
કરવા લાગી.
હા કરવા લાગ.
નહીં મળે રજા તને હો, સોરી.
કર્યું તો ખરું.
ને ભાઈ જો, ગાયના છાણથી.
ગઈ છાણ છે.
તો
ગૌમૂત્ર.
ગાયનું છાણ છે.
અને બંસી એ બામાવાળા ચાલુ વરસાદમાં પહેલી વાર વરસાદ આવ્યો ત્યારે કા ધૂળ સારી.
ચાય હતી ને, હું નથી ભરાઈ રહી આખી ઉપરથી. સપનું તૂટલું હતું, હું આમ લઈને આવું, મેં કીધું આ પવન ક્યાંથી આવે આવો, મારી ધૂળ કાં ઉડે આવી?
હા.
પછી એટલું ઉતાર્યું તો સપનું તૂટલું આખો આમ ધૂળ નાવા ગયું.
અરે ચાણીથી.
ચાલ
ચાલો તો કાલે સવારે છે હવે હવન કે નહીં? કાલે આખો દિવસ. ચાલો તો ફટાફટ તમારે જે લેવાનું છે લઈ આવો. રેડી ને આના લોકોને ખરીદી પણ કરવી હોય હો, એટલે હે ને.
ખરીદી કરવામાં મયુર કેવું છે ખબર, હું એક ઓનલાઈન બધી વસ્તુઓ જોતી હતી તો ખબર નહીં એ વસ્તુઓ બધી ક્યાં મળે છે, કેવી રીતે મળે, કારણ કે ઓનલાઈનમાં પણ એવો વિશ્વાસ ન આવે કે એ વસ્તુઓ ક્યાં મળતી હશે. બતાવો જો કેવી વસ્તુઓ છે.
કેવી?
જો આવી પ્રોડક્ટ છે, આપણે અમુક જગ્યાએ ખબર લીક થાય છે વોટર, તો આ એવી આપણે રીલ જોતા હોય કે એનાથી પાણી છે બ્લોક થઈ જાય.
હા હા હા,
તો મને ડાઉટ છે, એક એડ્રેસ છે મારી પાસે જુનાગઢનું આ વેરહાઉસ વાળું, પણ ત્યાં મળે કે નહીં એ મારે જઈને જોવું પડશે કે ત્યાં મળે કે નહીં.
એવું છે. તો ક્યારે જવું?
તો એક આ લેવી છે. પછી બીજું ખબર ઓલો સ્ટવ આવે, આપણે ક્યાંક ગયા હોય તો ત્યાં મેગી બનાવી શકીએ એવો સ્ટવ.
હા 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 હા,
પછી શું કહેવાય,
પછી પણ એમ નહીં ભાવમાં મળતું હોય છે ને.
હા એટલે આમાં તો અત્યારે એવું છે કે એ સારું મળે, ઓનલાઈન કરતાં સસ્તું મળે ને એવું બધું છે, મતલબ મેં સાંભળેલું છે.
હા.
તો પહેલાં એકવાર આપણે જઈ આવીએ. આવું મિક્સર ગ્રાઇન્ડર કે જે સાવ રિઝનેબલ પ્રાઇસમાં હોય, કે ઓનલાઈન કરતાં એ ઓછું આમાં તો પ્રાઇસ બતાવે છે.
એમ
તો હવે શું કહેવાય કે જઈએ કે કટ કરશું.
એક મિનિટ બોલતા નહીં.
પછી?
અને એક આ પ્રોડક્ટ પણ છે, આ મતલબ એમાં કેવું છે, રાધુ છે એ વાં ગઈ, મારું મિક્સર લઈ ગઈ, તો મારે આઈ લેવું કે બહુ મોંઘું ન હોય ને આપણું કામે થઈ જાય ફટાફટ.
હા, વંશી તારે કેટલું લેવું ખરેખર હો.
લેવું તો પડે ને યાર, ઘર હોય તો વસ્તુ તો જોઈએ ને. અને જો આ સ્ટવ,
એ બતાવો ખરેખર આને લેવાનું પૂરું જ ન થાય એમ.
આવો સ્ટવ લેવો તો ક્યારેક આપણે બનાવવી હોય રસોઈ એમને તો એ બનાવી શકાય ને, ગેસ પૂરો થઈ ગયો હોય તો આ મેગી બનાવી.
ઓકે, જો દર્શિકાને લેવું એની બતાવો.
તારે લેવું ને?
ક્યાંક ફરવા જઈને બહુ કાંઈ આવે.
હા હા, તું ક્યાં ફરવા આવે?
પણ તું અમારે આરે ક્યાં આવે દકુ? હા, તો આ વખતે જોઈએ હવે હજી
એમ નહીં. અને આમાં નાના છોકરાઓની સ્ટ્રેસ નો મતલબ જે શું કહેવાય વસ્તુ, હા ઈ એટલી બધી મસ્ત મળે.
સ્ટેશનરીની વસ્તુ બધી. હા,
તો આપણે એકવાર આની વિઝિટ કરી આવીએ તો. પણ આજ તો તમારે મોડું થાય ને, તો કાલે જઈ આવશું.
પછી કામ છે આજે, કાલે કામ છે. યસ, કાલે જઈ આવશું.
કાલ મારા ભેગા આવજો, હીરવા તાર આવું. આપણે ખબર એકવાર કલર ને એવું બધું એ જોયું.
દકોની લઈ દે હું એને. હું હમણાં એક્ઝામ આવે ને સ્ટેશનરીનો, એટલે ત્યારે એના માટે પણ લઈ દેશું.
હા
ચાલો.
તો ભાઈ આવી બધી વસ્તુઓ છે ને એ મારે હવે ઓનલાઈન કરતા આમાં પ્રાઇસ તો ઓછી બતાવે છે, પણ ત્યાં જઈને જોવું કે ઓછી બતાવે છે એવી છે કે નહીં. જો તમે નહીં હોય ને હાજર તો હું દકું જાશું.
પાકું.
રેડી?
ચાલો, મારે જો કામ હશે, મારે કામ હશે તો હું નહીં આવું.
કા હું ને હીરવા જઈ આવશું. હા તો હું હીરવા જાશું ને કેવું જો સસ્તું હશે તો હું બધું લઈને આવશું.
બાકી પાકું લઈ આવજો. ચાલો, હવ ડન.
રેડી?
તો ભાઈ, અમે પહોંચી ગયા છે વાડીએ, કારણ કે થોડુંક અહીંયાથી લેવાનો હતો સામાન.
અને
અને મસ્ત વાતાવરણ છે આખું. હું લેતા ભૂલી ગઈ બહારથી નાળિયેરીઓ, બે બાજુ આવી રીતના લાઈન છે.
અને સ્પેશિયલ તો દર્શિકા માટે આવ્યા.
તો હવે ટ્વિસ્ટ એ છે કે કામ તો એક બીજું જ હતું, પણ અહીંયા રાવણાય છે. પણ હવે રાવણા છે કે અત્યારે પૂરા થઈ ગયા?
રાવણા ખાવાની ઉતાવળ થતી.
વરસાદ એકવાર ધોમ પડી ગયો એટલે કદાચ હોય.
દર્શિકા એમ કીધું કે બસ હમણાં વાડી આવી છે, તો હું નહીં આમ ડોકા તાણે હો કે આવ્યા.
જો જો,
ડોકા કાઢે ડોકા.
લગભગ નથી એવું લાગે છે.
હા, જોઈને એવું લાગે કે નથી, તો ચાલો જોઈએ કે છે કે નહીં.
છે છે, ઉપર તો છે આમાં.
ત્યાં ઉપર હું કામ ના.
કાનોભાઈ ચડી જાય.
ના ના, છે છે, હેઠે જોતું
હા, કાના ભાઈ ચડ.
છે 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 છે.
છે. યો માં
હરખાઈ ગઈ, હરખાઈ ગઈ.
ઉતરા
ભાઈ, રાવણા જોરદાર છે અને આજે જોરદાર પાછા ખાવાના છે. ઘરે ભલે ઘરે જમવાનું ન હાલે, એમ કે આપણા રાવણા ફેવરિટ છે.
હા, આ બે રાવણા તો ભાવતા હશે, પણ આ મયુર છે એટલે તમે એવી વાડી લઈ લ્યો.
એ અને ભાવનાબેન કઈ ઘટે નહીં.
આમ જો, આમ જો, આ જો, આ જો, એક મિનિટ નો સબ્ર નહીં, તોડીને સીધા મોઢામાં હો.
અને ભાઈ, અમે આવી ગયા સસરાની વાડીએ. અઠવાડિયું ન થાય તો આવીએ, કેમ કે અત્યારે રાવણા છે ને એટલે, અને આટો મારી જાય, કેમ કે અહીં બહુ મજા આવે એવું વાતાવરણ છે. જોવો તમે, થોડુંક લેવાનું હતું, બર્તન લેવાના હતા આંબાના, તો એ અહીં છે. અને બીજા નંબરમાં કે દર્શિકા અને બંસી બે વરે ગયો હવે આમ રાવણા ખાવા. અને અમારે યશ કુમારને પણ બહુ ભાવે, એ આવવાના હતા પણ એને કામ હોવાથી કેન્સલ થયું. પણ હવે અત્યારે આપણે રાવણા ભરપૂર ખાઈ લઈએ. ચાલો, દર્શિકા ગાંડાની જેમ વળગી છે ખાવા અને તોડવા, અને એની યારે બંસી પણ છે. લાવો જી, ખવડાવો જી એકાદો.
ના ના, જાત મહેનત જિંદાબાદ. એ કાનાભાઈ, કોક કોક બેન કહેતું હતું કે રાવણા નહીં હોય.
કોણ કહેતું?
ખબર નહીં, કહેતું હતું.
કેમ છે જક્કુ? આવા કોઈ દી ખાધા? ક્યાંથી? તમે પણ હતા અહીંયા એવડા એવડા જોયા હતા અમે.
એ તો આવ્યા હોય ક્યાં?
કેવું વાતાવરણ છે બાકી? મસ્ત. હા, તને કહું.
વરસાદ થઈ ગયો ને,
અરે ભાઈ, દર્શિકા હે ને રાવણા ઉપર ચડી, બોલો. રાવણા ખાવાય ફાઇનલ છે ને આઈ છે ટાવું, હવે અહીં હમણાં આવશે. દર્શિકા પડ નહીં હો, જોજે. આ કે માણા વધારે અમે શું જવાબ દેવું? ઓય,
હા હા,
એ તો ખાવાનું ચાલુ જ છે કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
કોણ આવે બામા વાળા?
હરક તો જો, રાવણા ગાંડી થઈ ગઈ છે. તો ભાઈ, કેવો લાગ્યો વિડીયો? અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. કાલનો વ્લોગ જોરદાર આવવાનો.